રાજકોટમાં ગ્લોબલ કોલિયન્સ ઓફિસ ખાતે આજે 16 વર્ષ પૂરા થયાના ભાગરૂપે મેનેજિંગ ડાયરેક્ટર જય રૂપારેલના માર્ગદર્શનથી યુકે મેગા એડમિશન ફેરનું આયોજન કરેલ હતું, જેમાં આ ફર્મ યુકેમાં રહેલી હોય યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લંડન, જેના દ્વારા વડોદરાના મહારાણી રાધિકા રાજે ગાયકવાડને ડોક્ટરેટ ડિગ્રી આપવામાં આવેલ છે. આ કોલેજના પ્રતિનિધિ વિદ્યાર્થીઓને વિદેશ ભણવા માટે માર્ગદર્શન પૂરું પાડશે, જેને લઈને આજે સૌરાષ્ટ્રના તમામ વિદ્યાર્થીઓને 50% સુધીની તમામ કોર્સમાં 15 ઓગસ્ટ સુધી ડિસ્કાઉન્ટ આપવામાં આવ્યું છે. આ કાર્યક્રમ 100થી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો.
નમસ્તે, મારું નામ જાનકી જોશી છે. હું એક લેંગ્વેજ ટ્રેનર તરીકે છેલ્લા 8થી 9 વર્ષથી વર્ક કરી રહ્યો છું ગ્લોબલ કોલાયન્સની સાથે. ગ્લોબલ કોલાયન્સ જે છે એ સ્ટુડન્ટ્સ માટે અલગ સર્વિસીસ એ રીતે આપે છે. સ્પેસિફિકલી રાજકોટના સ્ટુડન્ટ્સ માટે એ રીતે હેલ્પફુલ છે કે જે બી સ્ટુડન્ટ્સ હોય એને પોતાના પ્રોફાઇલના હિસાબથી પર્સનલાઇઝડ કોર્સ ઓપ્શન્સ છે, એને કઈ યુનિવર્સિટીઝ, એને કયા કોર્સ માટે, એને કયા કરિયર પ્રોસ્પેક્ટ્સ બેટર થઈ શકે છે, એમાં ગ્લોબલ કોલાયન્સ સ્પેસિફિકલી હેલ્પ કરે છે. 15 ઓગસ્ટ સુધી અમે લોકો રાજકોટના સ્ટુડન્ટ્સ માટે એક ખૂબ જ સરસ તક લઈને આવી રહ્યા છે કે જેમાં સ્ટુડન્ટ્સને બધી જ સર્વિસીસ ઉપર અમે 50% સુધી ડિસ્કાઉન્ટ્સ આપવાના છીએ, કેમ કે અમે અમારા 17મા વર્ષમાં પણ પ્રવેશ કરી રહ્યા છે અને 15 ઓગસ્ટ પણ સેલિબ્રેટ કરી રહ્યા છે. તો રાજકોટના સ્ટુડન્ટ્સ માટે આ ખૂબ જ અમૂલ્ય તક હોઈ શકે છે અને એ રીતે ગ્લોબલ કોલાયન્સ બધા જ સ્ટુડન્ટ સુધી પહોંચવાની કોશિશ કરી રહ્યું છે.
નમસ્તે, મારું નામ રિચા ભગદેવ છે. હું Discover You the counselling lab run કરું છું. મારું હેતુ એ છે કે બાળક પહેલાં તો પોતાના શોખ, પોતાના સ્ટ્રેન્થ, પોતાના વીકનેસને ડિસ્કવર કરવું જોઈએ. લાઈફમાં 3થી 4 વર્ષ ગમે ત્યાંથી ગ્રેજ્યુએટ થવાનું છે, તો એ ગમે ત્યાંથી થવાના કારણે પછી ગમે ત્યાં કામ કરવું પડે છે. આ એવું સ્ટેટિસ્ટિકલ ડેટા છે કે પોણા ભાગના લોકો જે ભણે છે એ આગળ પ્રેક્ટિસ નથી કરતા. સ્ટડી ઇન્ડિયા કે સ્ટડી અબ્રોડ, પણ શું સ્ટડી કરવું જોઈએ ને શું કામ સ્ટડી કરવું જોઈએ? જ્યારે કોઈ બાળક સ્ટડી અબ્રોડ કરે છે ત્યારે ઈ બહુ મોટું પર્સપેક્ટિવ જોઈને આવે છે. અને મારા જે બી સ્ટુડન્ટ સ્ટડી અબ્રોડ માટે જાય છે, એ લોકો 11th 12thમાં પોતાનું પ્રોફાઇલ બિલ્ડિંગ તો કરે જ છે, કારણ કે માત્ર માર્ક્સથી કોઈ યુનિવર્સિટીના ગેટવે નથી ખુલતા, પણ એની સાથે સાથે જ્યારે એ ત્યાં જાય છે અને ત્યાંથી શીખીને આવે છે ત્યારે એ આપણા દેશને વધારે સમૃદ્ધ બનાવવા માટે કેપેબલ થઈ જાય છે. એટલું જ નથી કે એ ત્યાં ફી એની નીકાળવા માટે જોબ કરે છે, પણ એનામાં જે સ્કિલ ડેવલપમેન્ટ થાય છે, એ બહારથી જે બ્રાન્ડ્સ અહીંયા લઈ આવે છે, અહીંયા એના ફેમિલી બિઝનેસને એક નવું એક્સટેન્ડેડ વર્ઝન આપી શકે છે, અથવા પોતાનું સ્ટાર્ટઅપ બી કરવું હોય તો ઘણું બધું નવું લઈને આવે છે. સો મારા મતે અગર ગ્રેજ્યુએટ જ થવું છે, પોસ્ટ ગ્રેજ્યુએટ જ થવું છે, તો why not એવી જગ્યાએથી જ્યાં સોળે કળાએ ખીલીને આવી શકાય? સો સ્ટડી ઇન્ડિયા કે સ્ટડી અબ્રોડ is second, પણ જે તમને સૂટ કરે છે એ કરો અને એવી જગ્યાએથી કરો જ્યાંથી તમે મહત્તમ લઈ આવો. આઈ કોંગ્રેચ્યુલેટ ગ્લોબલ કોલાયન્સ કે જે 16 વર્ષથી સતત, જ્યારે સ્ટડી અબ્રોડ એક એટલું મોટું ટ્રેન્ડ પણ નહોતું અને એની અવેરનેસ પણ નહોતી, ત્યારથી એક qualitative placement of students to universities કરી રહ્યા છે. અને આજના સમયમાં જ્યારે આટલા બધા ઓપ્શન્સ છે ત્યારે ક્યાં રિલાય કરવું અને શું કરવું એ બહુ મોટો મહત્ત્વનો પ્રશ્ન થઈ જતો હોય છે. I congratulate Ravi sir and team Global Colliance for their good work.